ગાંડા, અંધ અને ભીખ માંગવાનું નાટક કરી વહેલી સવારે ખુલ્લા ઘરોમાં ઘૂસી જઈ કિંમતી સામાનની ચોરી કરતી તમિલનાડુના વેલ્લુર જિલ્લાની કુખ્યાત વઢેર ગેંગના બે સાગરીતોને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે ઝડપી પાડ્યા હતા. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજીની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે બે રીઢાઓ તમિલનાડુના રવિચંદ્ર વડી અને મુન્ની સાલી વડીને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેઓની પૂછપરછ કરતા રીઢાઓએ સુરતના પુણા અને સચિન પોલીસ મથક વિસ્તારમાં મોબાઈલ સહિતની કિંમતી સામાનોની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. વહેલી સવારે રીઢાઓ ચોરી કરતા હોવાની પણ કબૂલાત કરી હતી. ગુનામાં સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા. એ જ રીતે ચોરી જામનગરમાં પણ થઈ હતી. સુરત અને જામનગરના ફૂટેજ મેચ કરતા એક જ ગેંગ ચોરી કરી હોવાનું સામે આવ્યું હતું, જેના આધારે એસઓજી પીઆઈ આર આર સુવેરા અને પીએસઆઈ વીસી જાડેજાની ટીમે બાતમીના આધારે રીઢાઓ મુનિસાલી વડી અને રવિચંદ્રન વડીને પર્વત પાટિયા કેનાલ રોડ પરથી પકડી પાડ્યા હતા.
સુરત શહેરમાં મિલકત સંબંધી ગુનાઓ ડિટેક્ટ કરવા માટે માનનીય પોલીસ કમિશનર શ્રી અજયકુમાર તોમર સાહેબનાઓએ ખાસ સૂચના આપેલ. તે અંતર્ગત સુરત શહેરની એસઓજી શાખા દ્વારા તમિલનાડુના વેલ્લોર જિલ્લાના વઢેર ગેંગના બે આરોપીઓને પકડી પાડવામાં આવેલા છે. સદર આરોપીઓ પાસેથી 50થી વધુ મોબાઈલ ફોન અને 6 જેટલા લેપટોપ, સોનાના દાગીના સહિતનો 7 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આરોપીઓની પૂછપરછમાં જાણવા મળે કે તેઓ અલગ અલગ જિલ્લાઓ જેવા કે સુરત શહેર, નવસારી, મોરબી, જામનગર જેવા જગ્યાઓએ ચોરીઓ કરેલ હોવાની કબૂલાત કરેલ છે. આરોપીઓની મોડસ ઓપરેન્ડી જાણવી રસપ્રદ થઈ પડશે કે આ આરોપીઓ અલગ અલગ પ્રકારના વેશ ધારણ કરતા હતા અને વહેલી સવારે સોસાયટીઓમાં પ્રવેશ કરતા હતા અને રેકી કરતા હતા અને ખુલ્લા ઘર અથવા વાહનોની અંદર જે કંઈ ચીજ વસ્તુઓ રાખેલી હોય એને ચોરી કરતા હતા. ઘણીવાર ચોકીદાર અથવા સોસાયટી કે ઘરના કોઈ સભ્ય જ્યારે જોઈ જાય ત્યારે આ આરોપીઓ પોતે કોઈ ભીખ માંગવાનું કે કોઈ આંધળા હોય, કોઈ બહેરા હોય એવો એક ડોળ કરતા, ઢોંગ કરતા, એટલે જેથી કરી અને કોઈને શંકા ન જાય. ઘણી વખત તેઓને માર પણ પડતો કે ભાઈ પબ્લિકના માણસો એમને પકડી પાડે તો આવા સમયે તેઓ કોઈ પદાર્થ મોઢામાં નાખી દેતા જેથી કરી અને ફીણ નીકળે, એટલે પેલા માણસો જે છે એ બધા ગભરાય અને આને છોડી દેતા હતા.
પોલીસે રીઢાઓ પાસેથી 51 મોબાઈલ, 5 લેપટોપ, 8,000 રોકડ સહિત 7,07,000ની મુદ્દામાલ કબજે કર્યો હતો. રીઢાઓ ઘરોમાં ગાંડા, ભિખારી કે અંધ બની જઈ ચોરી કરતા હતા, જેને લઈ શહેરીજનો પણ આવા લોકોથી સચેત રહેવું જોઈએ તેમ પણ જણાવાયું છે. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.